આપનું નામ?
જાહિદાબેન.
હવે આજે છોકરો મરી ગયો, કાળુભાઈ ઉસ્માનભાઈ પાધરસી, એ તમારે શું થાય?
હા. હા. મારા હસબન્ડ હતા.
તમારા હસબન્ડ થાય.
હા.
હવે એમાં જાણવા એવું મળ્યું હતું કે તમારા છૂટાછેડા થઈ ગયા હતા, એ વાત સાચી?
હા. હા, એ વાત સાચી છે, પણ મારે ફરી વખત એમની સાથે મેરેજ કરવાના હતા.
હવે જ્યારે એને માર મારવામાં આવ્યો અને પોલીસ ઉપર જ્યારે કેસ કર્યો, પોલીસ ઉપર જ્યારે ફરિયાદ થઈ, ત્યારે એ દવાખાને હતો, ત્યારે જે એની સાથે જે એના પત્ની તરીકે હતા એ કોણ હતું?
હા. હા. એ હું જ હતી.
તમે જ હતા?
હા.
તો તમે પત્ની તરીકે હતા, તો અત્યારે તમને આજે જે સમાધાન થયું અને જે પૈસા લેવાના એમાંથી તમને કેટલા રૂપિયા આપવામાં આવ્યા?
હા. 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 મને હજી કાંઈ આપવામાં આવ્યું નથી.
તમને કાંઈ આપવામાં આવ્યું નથી?
ના.
અને 2 મહિના સુધી તમે સેવા કરી હોસ્પિટલમાં, ત્યારે તમે એના પત્ની હતા?
સેવા કરી છે. હા, હોસ્પિટલ. ત્યારે હતા. અત્યારે એની પત્ની નથી. એના મા બાપ એમ એવું કહેવા માંગે છે કે મારા છોકરા તું નથી અત્યારે એમ. તો જ્યારે નહોતી, છૂટું તો મારે એ છોકરો પાછો થયો તે પેલા 2-3 મહિના પેલા થઈ ગયેલું છે. પણ તો મને એમના ફોન શું લેવાનું કરવો પડે કે તું તારો ઘરવાળો આવી રીતના હોસ્પિટલમાં છે, તું આવી એમ ચાકરી કરવા આય, તો મને બોલાવી જ શું લેવાનું ચાકરી કરવા? એની પત્ની નહોતી તો મને બોલાવવાની જરૂર જ શું લેવા? મને કોર્ટમાં શું લેવાનું લઈ ગયા? મારા ફોન કોર્ટમાં લઈ ગયા છે, તો એના પત્ની નહોતી તો મને લઈ શું લેવાનું ગયા છે બધી બાજુ?
પછી તમે જ્યારે પત્ની તરીકે ઇન્ટરવ્યુ પણ આપ્યું એવા પણ સમાચાર છે
હા, પત્ની તરીકે મેં ઇન્ટરવ્યુ હોતન આપ્યું છે એમને.
ટીવીમાં.
ટીવીમાં.
તો અત્યારે તમને કોઈ પણ જાતનો કઈ એ જે ગુજરી ગયા એનો કોઈ પણ જાતનો કશો લાભ તમને આપવામાં આવ્યો નથી અને તમારી ઉપર અન્યાય થયો છે.
ના. નથી, ના. હા, મારી ઉપર અન્યાય કર્યો છે એ લોકોએ.
અને 2 મહિના તમારી હોસ્પિટલમાં તમારી સેવા લીધી, પણ અત્યારે કોઈ વસ્તુ કાંઈ નહીં.
હા. ના.
તમારી ઉપર જે આક્ષેપ કરે છે કે તમે વિડીયો ડિલીટ મારી દીધા જે હોસ્પિટલના, જે કાળું પાદરસી જે તમારો ઘરવાળો જે બોલતો હતો અને જે જવાબ આપતો હતો કે આને આને મને માર્યો, આ માર્યો, એવા જે વિડીયો હતા એ તમે ડિલીટ મારી દીધા, એવા તમારી ઉપર આક્ષેપ કરે છે, એમાં શું તમે કહો છો?
હા. એ ફોન મારી પાસે જ્યાં સુધી હતા ત્યાં સુધી બધા વિડીયો હતા. 3 વર્ષ પેલા ફોન મારી પાસે લઈ ગયેલા છે. 3 વર્ષથી આજ સુધી લગીન કોઈ ન કીધું કે તે વિડીયો ડિલીટ મારી દીધા છે. અત્યારે કેસ પતી ગયા પછી શું લેવાનું કેસ તે વિડીયો ડિલીટ માર્યા છે? બરોબર, જયારે કેસમાં વિડીયો જ નથી તો સમાધાન છે.
અને FSL માં મોબાઈલ છે, તો FSL માં મોબાઈલ ગયો પછી તમારી ઉપર આક્ષેપ થાય છે કે ડિલીટ મારી દીધા.
હા. હા. હા, પણ મારી પાસે ફોન જ નથી 3 વર્ષથી.
બરાબર.
એ ફોન જયારે એ છોકરાને પોસ્ટમોર્ટમ ચાલુ હતું ત્યારે એ ફોન મારી પાસે લઈ ગયા. હજી સુધીમાં મારી પાસે બે માંથી કઈ ફોન આવ્યા નથી.
બે FSL માં?
હા, બે ફોન એમાં જ છે.
હવે આ પૈસા જે 36 લાખ રૂપિયા છે એ કોની કોની પાસે છે એ ખબર છે તમને?
હા, ખબર છે.
કોની કોની પાસે?
અનીસભાઈ મોહાતભાઈ, ફિરોજભાઈ, અનીસભાઈ મોહાતભાઈ 9 લાખ રૂપિયા.
અનીસભાઈ મોહત પાસે 9 લાખ રૂપિયા,
હા, ફિરોજભાઈ પરમાર પાસે 18 લાખ રૂપિયા, મુબારકભાઈ માકડ પાસે 9 લાખ રૂપિયા.
ફિરોઝભાઈ પરમાર પાસે 18 લાખ.
18 લાખ રૂપિયા. હા.
પછી બીજા 9 લાખ કોની પાસે?
મુબારકભાઈ માકડ પાસે.
મુબારકભાઈ માકડ પાસે 9 લાખ રૂપિયા.
હા.
હવે તમને પાકી ખબર છે કે આ લોકોની પાસે એટલા પૈસા છે?
હા, પાકી ખબર.
એટલે હવે કદાચ
સબૂત છે અમારી પાસે, રેકોર્ડિંગ અમારી પાસે, સબૂત છે અમારી પાસે.
તમારી પાસે રેકોર્ડિંગ સબૂત છે.
હા.
હવે તમને કદાચ આ પૈસા ન આપે તો તમે શું કરશો?
હજી આની કરતા આગળ અમે જે કાર્યવાહી થાય કરવાની તૈયારીમાં છીએ, અમે કરવાની છે અમારે આનાથી આગળ.
બરાબર. એટલે આ લોકો તમને પૈસા ન આપે, તમને શું કહે છે આ લોકો?
આ લોકો એમ કે છે કે તારું છૂટું થઈ ગયું છે એટલા માટે તને પૈસા દેવાના નથી એમ. તો છૂટું થઈ ગયું હતું તો મારી પાસે 2 મહિના સેવા શું લેવાનું કરાવી? કોર્ટના મને આજ લગીન ધક્કા હું લાન ખવડાવ્યા, ખોટી જીબાની શું લેવાનું મારી પાસે દેવરાવી? જ્યાં મારું છૂટું થઈ ગયું હતું તો મને આ બધા કઈ વસ્તુમાં ઇન્વર્ટ કરવાની જરૂર જ નહોતી ને એ લોકોને.
દવાખાના તમે 2 મહિના આ છોકરાની કાળુની સેવા કરી,
સેવા કરી. હા. હા, કરી હતી.
અને ત્યારે એના બીજા કોઈ સેવા કરવા નહોતા, ત્યારે તમે જ હતા.
ના, નહોતા. ત્યારે હું જ હતી.
ઓકે.